હાય, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજે ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ. તમને કીધું હતું કે હું બેટ જઈ, તો બેટ અને ઓખા, ઓખામાં ત્રણ દિવસ રોકાણા અને બેટમાં તો બે ત્રણ કલાક રોકાણા, પણ આટલો સામાન લઈ આવ્યો, ઓખાનો ને બેટનો બધું છે. કાને બેટ બધા તારો બેટથી લઈ ગઈ.
બેટ થી બેટ આવ્યું કે ને.
अच्छा, ठीक है।
કાના માટે બેટ અને બોલ લીધું, બીજું કઈ નથી લીધું. આ નેલ પોલિશ લીધી છે આપણે બાર નંગ ભેગી જ, એટલે કાયમ જે કરવું એ કરી શકે આપણે.
હા, બીજું
મિત્રો, ઘણી બધી વસ્તુ લીધી છે. આ છે લૂઝર, આ પર્સ છે, એ પિન છે, પછી આ સેફ્ટી પિન છે, આપણે સાડી પહેરીએ ત્યારે એમાં ભરાવે.
લેગો લેંગો.
આ પણ સેફ્ટી પિન છે.
આ રહી ગયું, આ રહી ગયું, આ રહી ગયું,
આ દાંતિયા, આ વીંટી, આ ચીપિયા,
આ રૂમાલ,
રૂમાલ, આ બ્રોચ છે માથામાં નાખવાના, આ બંગડી છે બે અલગ અલગ ડિઝાઇનની, આ તેલની બોટલ બધી છ બોટલ લીધી.
આ આ દેખા નાની
આ બટરફ્લાય છે, આપણે હાફ કોની વાગે ત્યારે
નાની
વર્ષા હવે વાંથી લઈને અહીંયા વેચવાનો ધંધો ચાલુ કરવો હોય કે હું?
ઈ જ કરું. કોઈને યુટ્યુબમાં લાઈક અને સબસ્ક્રાઇબ કરજો, એટલે એક એક આઈટમ બધાને આપવાની છે આપણે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
આપણે સબસ્ક્રાઇબ કરશે એને. આ છે પેર આખી આપણે ઓખાથી લીધી હતી, પાંચસો પાંચસો રૂપિયાની પેર છે. આ બે માટે એક એક લીધી. આ એલોવેરાનું શેમ્પુ છે, શેમ્પૂની બોટલ.
લેન્ડો લેન્ડો
અને આ રૂમાલ, રૂમાલ પેકેટ લીધું આપણે, એટલે ઉપાધિ નહીં જોતું અત્યારે.
આ ક્યાં રૂમાલ છે?
રૂમાલ, હા એ રૂમાલ.
રૂમાલ આ હે.
આ તો વ્હાઈટ રૂમાલ પપ્પા માટે લીધા, અને આ રૂમાલ છે ને એ બધા આપણે અમારા માટે લીધા, ચાર ડણી માટે, અને પપ્પા માટે અને કાના માટે બે માટે લીધા વ્હાઈટ રૂમાલ.
એક તો જવા દે કઈડા.
અને આ મિત્રો બટરફ્લાય નું બોક્સ જ લીધું આખું. આપણે જ્યારે જે નાખવાનું મન થાય ત્યારે નાખી લેવાનું. આ પણ પર્સ લીધા છે. આ વીટી તમે જોઈ શકો છો, એક એક પીસ લીધા, પણ લીધા મસ્ત.
બે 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 ને એક એક
મેકઅપ તું આમ નજીક આવીને ઉતાર લે જા.
અને આ છે લિપસ્ટિક, અને આ છે આપણું ઓલું શું કહેવાય, સિંગાર.
ગાય બોલો ગાય.
પછી આ પિન નું પેકેટ આખું લીધું છે, હજી લેવાનું બાકી છે, એક જ લીધું હજી તો.
કેટલી વાર લેવા?
આ છે મેકઅપ બોક્સ, બે ના બે ના એક એક લીધા.
એમાં જો
એ તમને એક જ વસ્તુ હું બતાવીશ અત્યારે. તમે જોઈ શકો છો આટલી બધી વસ્તુ છે આપણે હજી.
અમારા પાસે જો ઓલું બીજાનું ફરાક રહ્યું.
હા દર્શિત, બતાવો ફરાક ખોલીને, ખોલીને બતાવજો.
જો આઈ જો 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 ફેર પહેરી લે દર્શન.
મિત્રો, અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરજો. જી જી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશે એને એક એક આઈટમ આમાંથી આપવામાં આવશે.
આજ બધી જોઈ લે. હાલો, આ તો મારો હે અંબોડો, માથામાં નાખવાનો છે.
મારા મમ્મીનો અંબોડો છે,
આ જોતી હોય ને એને પાંચ સબસ્ક્રાઇબ કરવા પડે.
મસ્ત અંબોડો.
આ વીટી લેવા હાટે પાંચ સબસ્ક્રાઇબર જોઈ.
આ બ્લાઉઝ જોતી હોય કે
ઈ પફ કરવાનું બંધ છે, બંધ.
ઈને ઓલું કહેવાય,
બન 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 બન
જો મિત્રો આટલી આઈટમ આવી પહેલેથી જોતા આવો,
અને આ બિંજલનું ફ્રોક
સાઈડમાં રાખને.
દર્શિત ખોલીને દેખાડો તો
પહેરીને દેખાડ દર્શિત.
લાવો, હું પહેર નાખું.
જો મિત્રો, આટલી આઈટમ છે.
મારે પહેરવા.
મગજ કામ નથી કરતો મિત્રો, મારું મગજ કામ નથી કરતો. અમે ક્યાંથી
જો મિત્રો, આ
આ કાની કાકી,
આવ્યું મારા માટે, એને પહેરી લીધું એને જોજો.
કાની કાકી.
ગમે એક ઊંચું જાઓ, ઊંચું ઊંચું જો કાનજી. આવો જોતા જાઓ સામાન.
અરે મેરે કો ચક્કર આને લગે. એ આયા, અબે તું તું ઇધર.
હે.
તો આજે આપણે ગયા રામનવમી હે, તો જોઈ શકો છો આજે અમારું અહીંયા કામ ચાલુ. જો જો બધા કેમ કરે, જો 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 મારો કાલો, જો કાલા કોક ના ખોબા પડી જાય. જો ઓલો રહ્યો ટોપી વાળો મનીષ, ટૂંકમાં પોપટ કરી નાખ્યો. હાલે આ રિલાયન્સ કંપની આવી ગઈ. આ ભાઈ, આ ધીરુભાઈ અંબાણી, આ ધીરુભાઈ અંબાણી, આ ભાઈ એક, હા ભાઈ સમજાવજો ખાલી.
આમ આગી નો રે.
હા બોલો. હા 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 ને વિડીયો બનાવું. જો રામનવમ ને દીએ કામ બંધ ના રખાય.
કામની ભીડ છે ને ભાઈ અત્યારે, એટલે અત્યારે ચાલુ રાખવું પડે છે ને ભાઈ.
હમ હમ
હમણાં આજ ફેરે રખડવાનું બહુ હાલે છે, ફરવા જવાનું,
હા હા
शाबाश बेटा, बहुत बढ़िया।
હા હમણાં જ ગયા હતા, આજે જ આવ્યા હજી સવારે.
કામ કરતા રખડવાનું વધી ગયું છે હજી ફેરે. અને હપ્તા બધા એવા ને એવા ચાલુ છે, એટલે ભાઈ ધંધો કરવો પડે.
હપ્તો આવી જાય મહિને.
એટલે અને મિત્રો આપનો ફરવા ગયા હતા એનો ફૂલ વિડીયો જો યુટ્યુબમાં આવી ગયા છે,
અંબાજીનો
ક્યાં ક્યાં અમે ગયા હતા
અંબાજી ગયા હતા મિત્રો, મન ના લઈ ગયા. જો કીધું નહીં, ખાલી પૂછ્યું નહીં તાર આવું હે.
તમારે જોવો હોય તો વ્લોગમાં આપનો ફૂલ વિડીયો આવી જાય. આટો માર્યો તો ઉત્તર ગુજરાતનો
ત્રણ પાર્ટ આવશે, એક બે તો નહીં પણ ત્રણ.
ત્રણ ચાર ભાગ આવશે. એનો ટાઇટલ હશે આંટો માર્યો ઉત્તર ગુજરાતનો. અને
આપણી ચેનલમાં આવશે Vanit Chopda અઠાણું અગિયારમાં.
હા, અને બીજો બીજો એક એનો પાર્ટ હશે બનાસકાંઠાની મોજ, એવું બધું હશે. તો અંબાજીના દર્શન કર્યા, પછી ગબ્બર પર્વત અને પાલનપુર, ડીસા, દાંતા, મહેસાણા, અમદાવાદ, એ બધા અવનવા વ્યૂ આપને જોવા મળશે. અને વિડીયો મિત્રો ફૂલ મજા આવે એવો હશે. આની પહેલાં બ્લોગમાં આપણે જે આવ્યો હતો ને જસદણનો ઇન્ડસ્ટ્રીઝ એરિયાનો વ્યૂ, એવો જ નજારો બીજો એક વિડીયો આપણે
એનાથી આમ કયો તો સારો આવશે,
સુપર ને સ્ટાન્ડર્ડ જગ્યા તો હશે. ટૂંક જ સમયમાં આપની ચેનલમાં રિલીઝ થઈ ગયા છે, તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
રિલીઝ થઈ ગયા હે.
અને નવા હો તો પહેલી વાત તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, શેર કરજો.
રામનવમી હે.
અને આજે રામનવમી છે તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ મિત્રો લખી નાખજો. પછી મળીશું.
ભાઈ, કાલે તો ના જ છે આપણે
એમાં સતવારા સમાજનો નાથ મેળો છે, એનો વ્લોગ આપણે બનાવશું, ખંભાળિયાના સતવારા સમાજના નાથ મેળાનો.
કાલે.
તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી નાખજો. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો અને ચેનલ સાથે કન્ટિન્યુ રહેજો જોડાયેલા, મજા આવશે વિડીયો અવનવા જોવાનો. અને અમારી ચેનલની અંદર ઘણા બધા વિડીયો અપલોડ કરેલા છે, જેવા કે comedy video, farming vlog, lemon garden video, પછી long drive video, industry area નજારા, કુદરતી નજારા, એવા ઘણા બધા વિડીયો અપલોડ કરેલ છે. તો મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો અહીંયા આપણે વ્લોગને એન્ડ આપીએ છીએ. જય માતાજી, જય મા ખોડિયાર, જય સિદ્ધનાથ માતા.